સુરત શહેર અને જિલ્લામાં કોરોનાએ ફરી માથું ઉચક્યું છે. સુરત શહેર અને જિલ્લામાં છાસઠ દિવસ બાદ એક્ટિવ કેસની સંખ્યામાં અધધ કહેવાય તે રીતે વધી ગઈ છે. રવિવારે એક જ દિવસમાં નવા એકસો પિસ્તાલીસ પોઝિટિવ કેસ આવતા તંત્રની ઊંઘ હરામ થઈ ગઈ છે. હાલ કોરોનાની ગાઈડલાઇનનું પાલન કરવા લોકોને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધી રહ્યું છે. કોરોના બેકાબૂ થઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં એકસો પચીસ અને જિલ્લામાં વીસ મળી કોરોનાના નવા એકસો પિસ્તાલીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક ચોપન હજાર પાંચસો ને ચોસઠ થવા પામ્યો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક અગિયારસો સાડત્રીસ છે. સુરત શહેરમાંથી એંસી અને જિલ્લામાંથી આઠ મળી કુલ અઠ્યાસી દર્દી કોરોનાની માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા બાવન હજાર સાતસો અગિયાર થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા સાતસો સોળ છે, જેમાં સુરત સિટીમાં કુલ એકતાલીસ હજાર ત્રણસો ઓગણચાલીસ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો પચાસના મોત થયા છે, જે જિલ્લામાં કુલ તેર હજાર બસો પચીસ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થયા છે. સુરત સિટીમાં ઓગણચાલીસ હજાર નવસો સત્તાવીસ અને સુરત જિલ્લામાં બાર હજાર સાતસો ચોર્યાસી દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.